બાપુ હાથી ઉપર નહીં બેહું કોઈ દાડો હાથી ઉપર નહી બે બરાબર બાપુ થાળી છું પાડે બીજું બીજું આજે શિકારી હતો ખોટો ખોરાક ખાઈ દો એટલે કે બાપુ ખાલી નો પૂછડો નહી ખાવ બાપુ કે ના ખવાય બાપુ કે આ તું બોલ્યો છે તૈણ તું દે અને મારો એક બોલ પાડ્યો બાપુ તમારો કે પેલી પેલું પોસ માં પોસ બોયો બોલ હોય તો જો હવે એક બોલની તાકાત કે બાપુ બોલો તાર કે જૂઠું ના બોલતો કોઈ દાડો જુઠ્ઠું બોલતો સારું બાપુ તમારો બોલ મુ પાડ્યો જૂઠું નહી બોલવું કરી આયો કરી આયો દાડો ઉજો હન્યા મને હન્યા મને ફોરે વિચાર કરે કે આપણો ધંધો છે શોર યુ કરવાનો જુગાર રમવાનો અને જો જૂઠું ના બોલે જીઓ પહોળો તોડી નો હે હવે જેવા ફસાણા બપોર થી આ હોજ થી અહીંયા ના ઘરી થી જ અહીંયા ના પત્ની હતા અહીંયા નામ હતું વર્જુ એટલે વર્જુ કે છે તમી ચમ હન્યા મન્યા તો તો કે રાતે જોત પરો ભજન માં દે ભગત થયો તો વર્જુ કે ગોડા ગોડા ભગત થયા સો ભાજી ભાજી ને ખાધું હવે

પેલા કે તમે તો દબ્બર પાળ્યું પણ ગરુએ પડાવી બોલ કાઠો છે કે શું જૂઠું ના બોલવું હવે આ ચોરી કરવા જો જૂઠું ના બોલું કેવી દશા થાય વર્જુ કે છે ઓહો એમાં શું તમારું બોલ્યું તમે પાળો ને ગરુનું બોલ્યું કાઢ નાખો ઈ કોઈ પાળવું નથી આપણે પેલા કે ગોડા ગોડા મારા ગરુએ બોલાલ્યો છે આ કાયા પડી જાય પણ હવે કોઈ દાડો જૂઠું બોલું નહીં પહેલી પરીક્ષામાં પાસ થઈ ગયો પહેલા એને કીધું તાર હવે હવે કે સોરી કરવા જાઉં અને સોરી કરવા બીજે દાડે નીકળ્યો સોરી કરવા હે ડેડી કરતા આખો દાડો થયો હોજ પડી આને નિક્કી કર્યું કે આ એક કંકાવતી નગરીની અંદર કિર્તી સિંહ દરબાર ના ત્યાં મોટી ધનમાલ હોનું ખોબ છે કીર્તિસિંગ ઠાકોરના ત્યાં અને અહીંયા જઈને રજવાડું તોડીને આવું રો પોચો હોજ પડી એક વડલાની સાયામાં ઘડીવાર બેઠો તાર વડ ઉપર એક હંસને હંસલી બેઠો તો અંશ ને અંશલી વાત કરે છે અંશલી કહે છે અંશા આ નેસે મોણ બેઠો એ ગુરુનો વસન લઈને આવ્યો છે એટલે સોર આ સોરનું નું નામ હતું જહકણજી શું નામ હતું પારજી ભાઈ શરવણ ભાઈ જહકણજી એટલે જહકણજી કે મારી ભાષા આ સમજી જો હું વસન લઈને આવ્યો છું ને અરે પાછા અંશ અંશલી વાતું કરે કે સોર હાંસો છે ગુરુનો વસન પાળે છે એને દવા બતાડો તારે અંચલો કેસે આપણી વીઠ છે ને વીઠ નું પડીકું બધી લઈ જાય કોઈના શરીરે પછી પસાવરનો જૂનો રોગ થયો અને આરો પાછી ભાષા સમજતો હં હંચલી ભાષા સમજતો પોટકું કભે વળગાડ્યું આવા માણસો જબર પેલા ચીબરી બોલે તો તરત સમજી

ફોમો દરવાજો ઉગાડી આલ્યો જા પેલો કે વાહ રે ગરુના વસન વાહ ધન સે તને એક વસન હાસો બોલું જોપા ઉગાડ્યા સાહેબે ઠેલ્યો મોય પેહીયો મોય હેડો હેડો રાજગઢીમાં રાજા કીર્તિ સિંહ શરીરે રગડ પર ચાલુ છે 10 20 મોણચો સેવા કરી રહ્યો છે અને દરવાજો ખખડાયો અને જેવો દરવાજો ખખડ્યો ને મોયથી ભાઈ આઈનું ગાડ્યો કુણસો કે સોર રાજા પડ્યા પડ્યા શાકલ્યા સોર્યો સોર્યો ઓયા ઓય ઓયા ઓય ઓયા સોર હાસુ બોલે કોઈ દાડો આમ ઠેઠ ખાટલે લાયો બોલ ભાઈ કોણ છે કે સોર કે સોર્યો સોર ચોથી આયો છે કે સોરી કરવા તારું નામ કે મારું નામ જહકણજી લ્યા જહકણજી સોરી કરવા આયા તો કે ઓય સો આયા તમે આજનો દાડો ઓય મારા કને રો મારા શરીરે બળતરા થાય છે ગોડ નેકલ્યા છે કોઈ જાણતા જ કે હું કોઈ જાણતો નથી વૈદ બૈદ નથી રાધા સોરી કરવા આયો છું પણ વાટમાં હંછંછલી બોલતા તો અહીંયાની વીઠ લાયો છું મટે ના મટે મારા ઉપર સોટી ના દાતા હંછંછલી ના કેવાથી કેતા હોત સોપડું રાજા કે સોપડ સોપડતા તાન થાય થાઈ હાસું વીઠ ગાઠી ભઈ પથરા ઉપર લહોટી લહોટીન રાજા ને શરીરે સોપડી માલિશ કર્યું અન જોત જોતા માં અર્ધા કલાક માં બધો રોગ કનવર ભાઈ ગાયબ રોગ મટી જો એટલું નહીં ભાર જવાની હતી ને જવાની માં રોગ વેટાણો તો ઈ જવાની પાસે આવી આમ ચારો તપવા મળ્યો શક્તિ આપવા મળી રાજા કીર્તિજી ઉભા થઈને આમ હાથ ઉલાળવા મળ્યા ખુશ થઈ ગયા અને ઊભા થઈને વૈદના પગ પકડી લ્યા વૈદ બાપા વૈદ બાપેલો કે વૈદ ફૈદ કોઈ નથી લ્યા જો છું અરે સોરી કરવા આવ્યો છું પેલો કે તમારે જો એટલું સોરી કરી જો બાપજી પણ મારા તો ભગવાન છો બે દાડા મારા કને રો પસે તમને વજાય આલું પેલો કે બે દાડા તો રહું ફરી ફરીને જોઉં તો ખરા ચોથાઈ નવરાઈ ચો નેકળાઈ રસ્તા ધરી જાય રો તાણે રો ખાટલો ઢાળી નું ગાડ્યા પરા હવા ના દાડો ઉજોન પર ધન ને કીધું પર આ જે સોર છે ને એ વૈદ્ય છે મારો ભગવાન છે મારો સોમળિયો મને 25 વર્ષે બેઠો કર્યો છે જામાં માદેવ ભઈ બેઠો કરે એમ કાળી સિંહ ઉડતી હોય બળતરા થાતી હોય અને હોય આવે ને ઢાઢો એમ એમ મારો રોગ મટાડ્યો છે આથી બોલાવો ને આથી શણગારો આખા ગામમાં અંબાડી ઉપર બેહારી ઈ મુ બે ભેગા બેહો હમયું કરવું છે આન ભૈલા ભલા ભાલામાંથી માંથી આથી લાયો અને આથી લાઈ માથે અંબાડી કરી અને રાજ કસારીમાં લાઈને ઉભો કર્યો રાજા કીર્તિસિંહજી કે છે એ વૈદ બાપા એડો આપણો હમયું છે કે હડો તાણે જહકનજીન ભાઈ હાથ પકડીને આયા દરવાજે

બધી પ્રધાન જાહેર કર્યું કે અમારા વૈદ બાપા ખૂબ મોટા મન્ના છે હાથી ઉપર નથી બેહતા હેડો આપણે ફરતા ફરવા ગોમમાં આખા ગામમાં રાજા રાજાનો હાથ પકડ્યો રાજાએ એમનો હાથ પકડ્યો શેરીએ શેરીએ રાજા અને વૈદ ફરે છે ગમના લોકો બિલ ગુલાલ પચીસ વર્ષે રાજા શેરીયમ નાકલ્યા ફૂલડા ઉછી રહ્યા છે વાજા વાજી રહ્યા છે હરખનો કોઈ પાર નથી ફરી બાર એક વાજે ઘરી આયા

આવે આ તો જો વિપત પડન વણે નહીં ઓ હરીના પરમોણ મોરી આયુ કે મારે ના જમાય ભૈલા લઈ લે થાળી ને દતો રઈશ તો કે કોઈ ની છેમાં જમો કે પીતળિયામ લાવરો પીતળિયું રાજાએ પીતળિયું લાયું શરવન ભાઈ બે જણા પીતળિયામ જમ્યા હો યા કરીને ખાટલામ જઈને સુઈ ગયા પણ અસુબાનો વાને ગોટો છોડ્યો વૈદને વાયાનો ગોટો સડ્યો ને બે હોશ થઈને

પેલા ગોત્તા ગોતતા આયા ભાઈ કોઈ મોદુ કે હોય અમારે એક વૈદાયા ઈ મોદા કે હેડો હેડો ભગવાનને લઈને રાજ ગઢીમાં આયા બધા દવાયું જોવે ભાઈ ઓમ નોહડ્યું જોવે એમ જોતા જોતા ભગવાન પોતે આઈને હાથ પકડ્યો અને ભગવાન જેનો હાથ પકડે અને રોગ કોઈ રે નઈ જેવો હાથ પકડ્યો જહકણજીની ઓશુ હમે થઈ ગઈ ગોટો મટી ગયો અને કીર્તિસિંહ આઈને કે બાપુ આ મારા વૈદ્ય છે મારો ભગવાન છે પચી વર્ષે મને બેઠો કર્યો દવામાં ગમે એટલા હજાર બે હજાર પોસ હજાર લાખ રૂપિયા હું ભરી દઈશ પણ હાજા કરો એટલે પેલા વૈદ્ય કે ના કોઈ ખર્ચો થાય એવું નથી એક બ્લોક થઈ છે એક નસ કોમ કરતી નથી તો કે શેનાથી હમું થાય કે કોઈની બે ત્રણ ખલીયા બટી પૂસણા બટિલા પૂસણા બટી અડવાળી એ અડવાળી મારતાની નો વાળ લાવ એટલે અડવાળી પાયજો મટી જાય

અરે વાહ મારા ગુરુએ કીધું માગો આલુ કે માગોઈ મારા ગુરુ આરે અવલથી આખર ઉધી કોઈ દાડો પ્રેમ ના તૂટવો જોઈએ આવું વસન આલો મારી ભક્તિ ના લજવાય

એક જ બોલ પાડ્યો તો થઈ જીધો એક બોલ માં શું શું આવે લે ને નામ હે દે ને કોન તારને કુ આ ડૂબને કુ બે માન પ્રભુ નું નામ લેજો આયાજાની સેવા કરજો ટુકડો આલજો જેને આલી છે રોટી એની વાતું છે મોટી ઘર માં ખૂબ યુવાન વર્ગ ને ખાસ વિનંતી ખૂબ ભણજો વસ્તાર ને ભણાવજો અને હારા હારા કામ કરજો હારા કામ અંદર પરમાત્મા ભેગો રહે રહેને રે સમયના ના ઓકડા પહોંચા મારી વાણીને ને વિરામ આપું છું બરોબર સદગુરુ મહારાજ કી જય